મળશું મેરે કેરે મળશું ગામડે ગીર, નહીં મરે આ મેકરે તેની ધરતી ધૂતતી હશે. બોલો વાહ વાહ. તો સ્વાગત છે એક નવા વ્લોગ. મિત્રો, અમારા ગામની અંદર સમૂહ લગ્ન છે અને અઢારમો સમૂહ લગ્ન યોજાવા જઈ રહ્યો છે, જેમાં તો મારી પાછળ તમને દેખાતો હશે શણગાર કરેલું છે. અને ચાલો આપણે ફટાફટ જઈએ. ને શણગારી છે અને જો આવી રીતે ગેટ પણ શણગાર્યું છે. આપણે અંદર જઈએ છીએ ફટાફટ. જો કેવી રીતે મસ્ત શણગારેલું છે. આ બોટને પણ શણગારેલી છે. હવે આપણે આપ જઈએ છીએ આગળ. જો કેટલું મસ્ત લાગે છે અત્યારે. આપણે અંદર જઈએ તો આપણે જઈએ છીએ અંદર અને તમને બતાવવાનું છે કે તૈયારી કેવી છે અત્યાર સુધીની. તો let's go. તો આ મિત્રો, ફાઇનલી અંદર પહોંચી ગયો છે અને હવે તમને અહીંયાનો નજારો આખો બતાવીશ કે કેવી રીતનું શણગાર કર્યો છે. તો મારી સાથે જોડાયેલા રહેજો અને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો તમને બતાડું. જો આવી રીતનું અહીંયાથી શરૂઆત કરી છે. આ આટલું મેદાન છે. હવે વहाँ કંઈક સ્ટેજ ગોઠવે છે, પછી અહીંયા મંડપ છે. ચાલો જ્યાં જઈએ છે. મિત્રો અહીંયા બેઠા છે અને કામ કરી રહ્યા છે. મારા પશુભાઈ છે. કેમ છો? મજામાં? તું પણ અત્યારે ઝગમગે છે. અને અમારા પશુભાઈ, પશુભાઈ, આ આપણે જે છે મંડપ એ તમારા હસ્તક છે?
આપણું આપણું પોતાનું જ છે.
અરે તો ખૂબ સારું, કેમ કે શંકરભાઈનું જે વસ્તુ હોય ને એ એક નંબર જ હોય. તો ચાલો આપણે આગળ જઈએ છીએ. અમારા મિત્ર પ્રકાશભાઈ અમારા મિત્ર છે. કેમ છો પ્રકાશભાઈ?
બસ મજામાં હો.
તો તૈયારી કેવી તમારી હાલે છે અત્યાર સુધી?
અત્યારે આજે તૈયારી ચાલુ જ છે.
હમ હમ હા હા.
આવતીકાલે વરઘોડા નીકળશે, મહેફિલ છે.
જો બેઠા છે અત્યારે. જો આ નવી સ્કૂલ બની ગઈ છે, હવે ટૂંક સમયમાં આનું ઉદ્ઘાટન પણ છે અને વહાં ચાલો જઈએ છે આગળ. તો જો આવી રીતનું છે ને હરેક મંડપ ઉપર આવી રીતે બેનર લગશે લાગશે. જો અહીંયા સાઉન્ડ સિસ્ટમ રાખી છે, અહીંયાથી ઓપરેટ થશે સાઉન્ડ સિસ્ટમ. અમને અમારા મિત્ર પશુભાઈ અને બેઠા છે અને આવી રીતનું છે કંઈક. આમાં જમવાની ને વ્યવસ્થા બને છે. જો આમાં જમવાની ને વ્યવસ્થા કાલે થશે, અત્યારે જસ્ટ તૈયારી ચાલે છે. ભાઈ પણ મારા ખ્યાલથી મંડપની અંદર કામ કરતા હોય એવું લાગે છે. એને પાછળ પકડ રાખેલી છે એટલા માટે. આવી રીતનું મેદાન છે, આ આખું મેદાન.
આ લાઇટું જાણે કે એવી લાગે છે કે અહીંયા કોઈ સ્ટેડિયમ હોય ને એવું લાગે છે. જો આખે ફરતે છે ને લાઇટું લાઇટું છે આવી રીતે, અને સ્કૂલની અંદર પણ લાઇટું ઝબકરી અત્યારે ગોઠવી લીધી છે. અને આવી રીતનું મેદાન છે આખું અમારું આ રામલીલાનું મેદાન. ત્રણસો સાઠ ડિગ્રીથી તમને બતાવી રહ્યો છું. છોકરાઓ રમી રહ્યા છે, એ લોકોને તો હું અહીંયા રમવાની મોજ આવી રહી છે. તો હાલો એ લોકોને જરાક પૂછીએ તમને કેવું લાગે છે. આ તો જો આ મસ્ત અત્યારે વેફર ખાઈ રહ્યો છે, બોલો. અત્યારે બધા મસ્ત રમે છે, બોલો. તો મિત્રો, અત્યાર સુધીની તૈયારી જો આવી રીતની છે અને આપણે કાલે તો લગભગ બપોર સુધી જે પણ ઘટતી વસ્તુઓ મારા ખ્યાલથી બધી જગ્યાએ લાગી જશે. તો I hope સરસ રીતે મંદિરને પણ અત્યારે જો લાઇટોથી શણગાર્યું છે. અત્યારે જોરો શોરોથી ચાલે છે આ બાજુ પણ અને ઓલી બાજુ પણ જોરો શોરોથી તૈયારી અત્યારે ચાલે છે. અને જો અહીંયા ખાડો ખોદી રહ્યા છે થાંભલો લગાડવા માટે. જો આ થાંભલો અહીંયા છે ને ઊભો કરશે, એની તૈયારી કરે છે, અહીંયા ઊભો કરશે. જો અમારા મિત્રો અહીંયા બેઠા છે, આવી રીતનો ખાડોને પૂરે છે આ લાઇટ. તો આવી રીતની ખુરશીઓ પથરાઈ રહી છે. રીતનો અત્યારે જસ્ટ લાઇટનો થાંભલો ફિટ ઊભો થઈ ગયો છે અને ફિટ કરશે. જો ખુરશીઓને જઈ રહી છે, જો આવી રીતનું ફિટ થઈ રહ્યું છે. તો અહીંયાથી ખુરશીઓ હવે અત્યારે અહીંયા ફિટ કરશે. તો મિત્રો, સમૂહ લગ્નથી ફાયદાઓ ઘણા બધા છે, જેમ કે તમારા ખર્ચ બચે છે, પ્લસ તમારો જે સમય. તો મિત્રો, આયોજન ખૂબ એટલે ખૂબ ભવ્ય રીતે થવાનું છે અને થઈ રહ્યું છે. અને જેને પણ ફાળો લખાવવો હોય, દાન કરવું હોય તો એ અવશ્ય દાન કરજો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી અવશ્ય દાન કરજો. તો આજ માટે આટલું અને ફરીથી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.